વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણનો એવો દાખલો જોઈશું જે વિભાગ ડીની અંદર ચાર ગુણમાં પૂછાતો હોય છે અને આ દાખલો બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો પણ દાખલો છે. તમારે આની અંદર કઈ રીત કરવી, એ રીત તમને કઈ રીતે ઇઝી પડશે, એ બધી જ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું. તો પ્લીઝ વિડીયોને તમે અંત સુધી જરૂરથી જોજો. અગાઉ ઓલરેડી આપણે ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા board exam related most I M P video બનાવેલ છે. એ વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. જો મિત્રો તમને આ રીતનો દાખલો આપેલો હોય કે પાર્થની છ વર્ષ પહેલાં અને છ વર્ષ પછીની ઉંમરનો ગુણાકાર બસો ને અઠ્યાસી હોય તો પાર્થની હાલની ઉંમર શોધો. તો તમને પહેલેથી સમીકરણ તો આપેલું નથી, તો તમે કઈ રીતના હવે ઉંમર શોધી શકશો? તો આના માટે તમારે શું કરવું? તો જુઓ, પહેલાં તમારે હાલની ઉંમર શોધવાનું કીધું છે ને, તો હાલની ઉંમર ધારી નાખવાની. તમારે લખવાનું કે પાર્થની હાલની ઉંમર એક્સ છે, ધારો કે એક્સ વર્ષ હોય, આપણે એક્સ ચલ ધારી નાખશું, હાલની ઉંમર એક્સ વર્ષ, બરોબર? તો હવે તમારે શું કરવાનું? બે રીતનું કરવાનું છે. જુઓ કે પાર્થની છ વર્ષ પહેલાંની, તો પહેલાં આપણે પાર્થની છ વર્ષ પહેલાંની ઉંમર લખવી પડશે. પાર્થની છ વર્ષ પહેલાંની ઉંમર, છ વર્ષ પહેલાંની ઉંમર કેટલી થાય? જુઓ, આમ તમને ખ્યાલ નહીં આવે, પણ ધારો કે તમારે પહેલેથી જ મેં તમને કીધું એવી રીતનું તમને ખબર હોય કે તમારે હાલની ઉંમર માની લો કે સોળ વર્ષ હોય, તો છ વર્ષ પહેલાં તમારી ઉંમર કેટલી હશે? દસ વર્ષ થાય. તો તમે શું કરશો? હાલની ઉંમરમાંથી છ વર્ષ બાદ કરશો. તો આપણે હાલની ઉંમર કેટલી ધારી? એક્સ વર્ષ. તો એક્સની અંદરથી છ વર્ષ પહેલાંનું કીધું છે, તો છ વર્ષ શું કરવાના? બાદ કરવાના. ઓકે, એવી જ રીતના પાર્થની જુઓ છ વર્ષ પછીની ઉંમર, તો આપણે છ વર્ષ પછીની પણ ઉંમર લખવી પડશે. પાર્થની છ વર્ષ પછીની ઉંમર, તો મેં તમને જણાવ્યું એવી રીતના જુઓ, હાલની ઉંમર ધારો કે સોળ વર્ષ હોય તો છ વર્ષ પછી તમે કેટલા વર્ષના થશો? તો સોળની અંદર છ ઉમેરો એટલે બાવીસ વર્ષના થો. તો એવી જ રીતના તમે શું કર્યું? હાલની ઉંમરમાં છ વર્ષ ઉમેર્યા, તો હાલની ઉંમર અહીંયા પાર્થની કેટલી ધારેલ છે આપણે? એક્સ વર્ષ. એના અંદર કેટલા ઉમેરશું આપણે? છ, તો પ્લસ છ વર્ષ થાય. ક્લિયર? આટલા સુધી તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો જ હશે. હવે જુઓ, બીજું શું આપેલ છે કે પાર્થની છ વર્ષ પહેલાં, તો આ છ વર્ષ પહેલાંની ઉંમર અને છ વર્ષ પછી, આ છ વર્ષ પછીની ઉંમર, આ બંનેનો ગુણાકાર બસો ને અઠ્યાસી હોય, તો આ બંનેનો આપણે કરવાનો શું? ગુણાકાર. તો છ વર્ષ પહેલાંની ઉંમર એક્સ માઇનસ છ, છ વર્ષ પછીની ઉંમર એક્સ પ્લસ છ, આ બંનેનો આપણે કરવાનો ગુણાકાર, તો એનો જવાબ કેટલો થવો જોઈએ? બસો ને અઠ્યાસી. તમને આટલી વસ્તુ આપેલી છે. સમીકરણ બની ગયું. હવે તમારે શું કરવાનું? આપણે એક્સની કિંમત મેળવશો તો હાલની ઉંમર ઓટોમેટિક આવી જશે. તો આના માટે જુઓ, આપણે આગળ જે ધોરણ નવ કે આઠમાં તમારે આવતા જ હશે બહુપદી, ધારો કે દ્વિપદીના દ્વિપદી સાથે ગુણાકાર, તો એવી રીતના જુઓ એક્સ પહેલાં લઈશું આપણે ગુણાકારમાં અને આખે આખું આ કૌંસ લેવાનું. તો કૌંસની અંદર એક્સ પ્લસ છ, કારણ કે આપણે આ બંને કૌંસનો ગુણાકાર કરવાનો છે એટલે ડાયરેક્ટ ગુણાકાર થાય નહીં, કારણ કે એક પદનો નથી કરવાનો. આપણે જુઓ આમાં પણ બે પદ છે ને આમાં પણ બે પદ છે, તો પહેલાં આ કૌંસનું પહેલું પદ એક્સ લખ્યું, આખે આખું આ કૌંસ લખ્યું. હવે ચિહ્ન આનો વારો આવે એટલે માઇનસ છ, છનો વારો આવે. હવે આખે આખું કૌંસ લખો એક્સ પ્લસ છ બરાબર બસો ને અઠ્યાસી. હવે જુઓ એક્સનો અને એક્સ સાથે ગુણાકાર, તો કેટલો થાય? એક્સનો વર્ગ, આના એક્સનો ગુણાકાર છ સાથે, પણ ચિહ્ન કયું છે? વત્તા, તો વત્તા છ ગુણ્યા એક્સ એટલે છ એક્સ. એવી જ રીતના જુઓ માઇનસ છ ગુણ્યા એક્સ એટલે માઇનસ છ એક્સ. હવે આ માઇનસ છે અને આ પ્લસ છે, તો ગુણાકારમાં માઇનસ પ્લસ શું થઈ જાય? માઇનસ. તો પહેલાં ચિહ્ન કરી નાખો માઇનસ છાયો છાયો છત્રીસ બરાબર બસો ને અઠ્યાસી. આટલા સુધી ખ્યાલ આવ્યો? હવે જુઓ એક્સનો વર્ગ એમનો એમ રાખો, આ છ એક્સમાંથી છ એક્સ જાય એટલે કેટલા થઈ જશે? જીરો, અને વધશે શું? માઇનસ છત્રીસ બરાબર બસો ને અઠ્યાસી. તો આપણે એક્સના વર્ગને કરતા કરો, કારણ કે આપણે એક્સ શોધવાનું છે. તો માઇનસ છત્રીને બરાબરની આ સાઈડ લાવો તો માઇનસ છે એવું શું થશે? પ્લસ થશે. તો આપણે લખશું એક્સનો વર્ગ બરાબર બસો અઠ્યાસી પ્લસ છત્રીસ. તો આનો જવાબ શું થાય? જુઓ બસો અઠ્યાસીમાં તમે છત્રીસ ઉમેરો તો આઠ ને છ ચૌદ, ચાર વધી એક, આઠ ને એક નવ, ત્રણ બાર, બે અને બે ને એક ત્રણ, ત્રણસો ને ચોવીસ થશે. આ બંનેનો સરવાળો કેટલો થયો? ત્રણસો ને ચોવીસ. તો બરાબર આ સાઈડ શું છે? આપણે એક્સનો વર્ગ. તમે આ સાઈડ લખો, આ સાઈડ લખો, કોઈ વાંધો આવશે નહીં. આ બંનેનો સરવાળો કેટલો આવ્યો? ત્રણસો ને ચોવીસ. હવે આપણે એક્સ શોધવાનો છે, એક્સનો વર્ગ શોધવાનો નથી. તો વર્ગને આપણે આ સાઈડ લાવો તો એક્સ બરાબર ત્રણસો ચોવીસ હતા જ આ સાઈડ, વર્ગ આ બાજુ આવશે તો ત્રણસો ચોવીસ ઉપર શું થઈ જાય? એનું વર્ગમૂળ. હવે ઘણા વિદ્યાર્થીઓને ડાયરેક્ટ ખબર હશે કે ત્રણસો ચોવીસનું વર્ગમૂળ કેટલું થાય? અઢાર, કારણ કે અઢારનો વર્ગ કેટલો થાય? ત્રણસો ને ચોવીસ. તો એક્સ બરાબર કેટલો આવે? અઢાર. મતલબ પાર્થની હાલની ઉંમર કેટલી હશે? તો અઢાર વર્ષ હશે. અને જે મિત્રોને વર્ગમૂળ શોધતા ના આવડતું હોય તો એમને શીખવાડી દઉં. જુઓ તમારે ત્રણસો ચોવીસના જે પહેલા પ્રકરણમાં તમારે અવિભાજ્ય અવયવ પાડવાની રીત આવે છે ને એ તમારે શીખવાની. આ રીતના અવયવ પાડવાના, બે વડે ભાગ ચલાવો એકસો બાસઠ થશે, બે વડે ચલાવો એટલે એક્યાસી થશે, ત્રણ વડે ચલાવો એટલે સત્યાવીસ, ત્રણ વડે નવ, ત્રણ વડે ત્રણ અને ત્રણ વડે એક. આ થઈ ગયા ત્રણસો ચોવીસના અવિભાજ્ય અવયવો. હવે વર્ગમૂળમાં તમારે યાદ રાખવાનું જે ડબલ વખત આવે એને એક વખત લખવાનો આપણે. તો આ બે ડબલ વખત છે તો એને એક વખત લખો, આ ત્રણ ડબલ વાર છે તો એને એક વખત લખો, આ ત્રણ પણ ડબલ વાર છે તો એને પણ એક વખત લખો. આ બંને વચ્ચે થાય શું? ગુણાકાર. બે તરી છ, છ તરી અઢાર. ત્રણસો ચોવીસનું વર્ગમૂળ કેટલું થાય? અઢાર. ઓકે, તો આશા રાખું છું મિત્રો આ વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, લાઇક પણ જરૂરથી કરજો. ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી ગયા હોય તો હું યાદ કરાવું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. નેક્સ્ટ તમારે કયા પ્રકારના આ રીતના વિડીયો જોવો છે એ પણ તમે કોમેન્ટની અંદર જણાવજો, આપણે જરૂરથી વિડીયો બનાવીશું. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.